તો ગોધરા શહેરના પટેલવાડામાં હોલિકા દહનનો કાર્યક્રમ યોજાયો, જેમાં કોમી એકતા અને સદભાવનાના દર્શન થયા. હોલિકા દહન વખતે હિન્દુ અને વોહરા લોકો એક સાથે જોવા મળ્યા હતા અને કોમી એકતાનો સંદેશ આપ્યો હતો. મહત્વનું છે કે રમઝાનના રોજા ચાલતા હોવા છતાં વોહરા સમાજ રોજાનો ઉપવાસ છોડ્યા બાદ હોલિકા દહન કાર્યક્રમ તેઓએ નિહાળ્યો હતો અને હોલિકાની પ્રદક્ષિણા પણ કરી હતી. હોલિકા દહન કાર્યક્રમમાં નાગરિકો સાથે પોલીસ વિભાગના અધિકારીઓ પણ જોડાયા હતા.
આસુરી જે શક્તિઓ છે એનો નાશ થાય અને વિશ્વનું કલ્યાણ થાય, સૌ એક સાથે રહે, સમભાવ સાથે રહે અને આજે વિશ્વમાં જે કંઈ થોડી ઘણી અશાંતિ છે એ સંપૂર્ણપણે દૂર થાય એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. વિશ્વનું કલ્યાણ થાય.
એવી માન્યતા રાખેલી છે કે હોલીની અંદર અમે જઈએ અને એની તાપણી કરીએ તો અમારી સગલી બીમારી શિફા થાય છે અને અમારી દરેક માન્યતાઓ પૂરી થાય છે. અને અમે સગલા વોરા ભાઈઓ, બહેનો, બચ્ચાઓ સગલા આ હોલીને માટે આવીએ છીએ અને એની તાપણી કરીએ છીએ અને અમે અમારી માન્યતાને પૂરી કરીએ છીએ.